有人，
લે સાહેલ,
હમ
એ ઉભો થાય થોડે વગે. હે દેવે
ચા
ના બેહી દેવા. હે ઉઠ કન ઉઠ.
તો પણ ચલ ભનમાં આવી ગયો મારે ધોલ તે.
પીજો છે શું તારમાં? હેડ હેડ કન બોતા બોતા. બેસ પેલા બેસ. કઈ થાય છે? હે
રાતે દારૂ પીધો, ચક્કર આવે.
પીએ છે? શું લે પીએ? હે હેડે એ
આવ્યો લે.
આપણે જાવ નહીં, હું તો પોલીસ આવશે.
ચો પોલીસ આવશે?
હોય ના બેહી રહેવાય.
ચમ
એટલે આપણે ચોરી કરી નહીં આયા રાતે.
અમને હું તો લે ફૂલ થઈ ગયો તો લે.
શું લ્યા પીવે એટલું બધું?
એટલે પેલી બાયડી મને તો વહે પડી લે.
ચી
અલી રાતે આપણે ચોરી કરવા જઈએ ને તે હું તો દિવાલ કૂદ્યો લે.
હા હા,
પેલી બાયડી જોઈ જઈ, હું તો એવો દોડ્યો ને.
ત્યારે આપણે બીજે ત્યાં ચોરી કરવા.
હવે આજ તો આજ તો મોટી દઈને ચોરી કરી, ગાડી બાડી લઈને જતા રહે.
પૈસા નહીં હોય લે હેડ, પકડાઈ ગયા ને ખોટા.
મારકાને પૈસા નહીં, રાતે આ ચોરી કરવા જઈએ આપણે પૈસા ના મળે લે. તાન હું તો એ પીધેલો હતો ને તો એટલે થતો પથ્થર તો આવીને કોકના ઘરમાં હોઈ ગયો શાંતિ.
લે હેડ, આ કાનું ઘર છે આપણું નહીં
આપણું ઘર તો હા
તો કોઈ નહીં રહેતું હોય તો હેડ લે હેડ.
કઈ નહીં રહેતું.
એ વાત કહું લે, હોય તો કોઈ હું ચોરશું પણ આપણો.
હું તો કોઈ ચોરી એવું જ નહીં.
હે આગળ જઈએ. હે લે સાહિલિયા, હે પેલું કોક પડ્યું છે મંડપ,
હા હા એ આ હા
પણ લે લઈને શી રીતે જાશે તું એટલું મોટું?
અલે એ હા છે તો તારી કે
આ પીપળું લઈને જાય લે, શું થાય? કોટો વાગ્યું?
કઈ નહીં. અલે એ માર ફેવરેટ પડ્યું લે.
લે પીપળું. હા વાત ઓ તારી એવું નહીં વેંડી કે ખાલી છે
有人，
આવું પીવાનું મળે છે માતાના.
એવું ના પીવાય. હે શું કરશું યાર, કંટાળો આવે મને તો.
બહુ અલે બહુ મન મત લે. હા સેવા તો લે.
હે આ બાજુ જઈએ, કોક મળે તો. હે ને તો
આ મળ્યું, આ મળ્યું
પણ લઈ દામ છે ને
લે. એ ઢોલજી વાગે.
有人，
બધા ઢોલની ચો ઓલું કરે હતું કોક કરકી.
અરે
આ તો કોક વજન વાળું. લે હેડ.
આપણે આ ચેલા વેક તો પાંચસો રૂપિયા આપણે હેને ભંગાર ઉપર ના, આપણે તો વિમાન બોલાવીએ, વિમાનમાં લઈ જઈએ.
હા પણ લઈને છે જવાનું યાર. ઓ ચા આપડા બાએ અહીંયા વિમાન મેલ્યો કરી. લે હે ને
મારું ખજરું એવું કોઈ ન ગજ નો વાગે સોના.
ચોર સી આપણે ચોર.
હા, ચોર મોર રહીએ અમે, ચોર મોર રહીએ, ચોરો ના હોમે કોઈ બોલ.
ગીત ગાયા. બોલ. હાર બંધ થા, મગજ ના ખાય મારું સટકાવે ખોટું. અલ્યા પણ શું છે એ? સાહેબ સાહેબ ઓલા ફોન જોવે રા ભાઈ, ફોન ચોરવો લે, જેટલા પૈસા આવશે પાંચ દસ હજાર તો આવી જાય.
હા લે લે, ચોરી નાખી લે. પાંચ દસ નહીં, બે હજાર રૂપિયા.
એ એ અપડાઈ જશે તો હમણાં મારશે.
અરે લે,
શું કરવું પડશે?
હવે હું તો કહું ને, આપણા આંટી જઈએ આસ્તે રહી.
હા, મને તો બીક લાગે, મને સો રૂપિયા તું લેજે.
હા, હું સોડે આમ કરી અમે તેને કીધું ફોન ફોન પકડી પછી આમ કરી ચટક દઈને.
એમ તો એમ તો નહીં, હું બિયા તો ઉએ એમ તો ગમે તેવાને પાડું ખબર છે ઉએ એમ હેડ લે, હું બીયું લ્યા ના બીયું, તને ખબર નહીં હતી મારી.
હે
હા હેડ હવે
તું પકડજે પગ.
ભાઈ બંધ કેવું ચાલે
બબન
હો હા બોલ.
મજા?
એ જો હું ચું રમું યાર.
હા હા.
ના વીડિયો બનાવી દઈશ. અલે પકડ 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 અંદર તું વાત.
એ ગદ્દાર ગદ્દારી.
અલે મને મને પકડ.
આજો લે, આ હાથમાં લે લે. આ એ ચોર પાવ કે રમુ.
એ ઉભો રે ઉભો રે ઉભો રે, એ ઉભો રે ઉભો રે. વાઘ યાર, વાઘ તો ખરી ને.
ચોરી કરવા અરે વાગે તો ખરા ને.
ચોરી કરવા તો હેડે તો.
હાલો હાલો હાલો.
લ્યા હું તને નતો કહેતો લ્યા, મને બીક લાગે છે.
એ હસી હતું, હું પકડાઈ.
લ્યા મારી અચા તને હજી ખબર છે? તોડ તોડ.
હું ના ગયો. જો ક્યારે બોલશે મને તો મારશે બહુ.
કે તારે એમ ખબર તો પડે કે આમ ચોર હ.
અલે પણ તારો બાપ મને તો ખબર હતી કે ચોર હ.
તને તને ખબર નહીં પડતી.
અલે યાર તું થાપો હની મેલા યાર, નાટક કર્યા વગર આપણે કેવા મારે અહીં લે.
એટલે યાર તો કહેવાનું તો ખોવાઈ ગયો.
પકડી પકડીશું આમ ધરે આમ પકડી ઓમ દોરે અલે કોમ દોરે તું
આ તો પડે તો ખરી.
એક ના પકડીએ પછી તો કઈ. અલે આર્યો લે, ફોન ચોરી કરો.
અલે આ બીજો આવ્યો, એ બીજો આવ્યો.
આરે એ ઉભા રહો, એ ઉભા રહો યાર, એ એ મારશો ના યાર, માફ કરજો બસ.
હા, પણ હવે ફોન બોન
હા, હવે હવે ફોન.
હવે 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 ની ચોર બસ, હવે હવે
ચોરશો?
હા, ચોરે ચોરશો.
ની ચોર, હવે ની ચોર.
પેલો તો હજી તો એ
આ અલે આ જાડિયાનો હાથ હકુ હશી કર.
ચોરશો. એ પેલા બોલે, તારા બોલે.
એ આઈ જા લે ભાઈ બન, આઈ જા, આઈ જા, આઈ જા. એ હાલ દે લે ફોન બોન, હાલ દે યાર, માર ખાવી પડશે મારા ખોટી.
ફોન લાય લે.
હાલ દે ફોન બોન, હાલ દે યાર,
એ ફોન લાય, ફોન લાય, ફોન કાઢ, ફોન કાઢ,
હાલો ફોન બોન હાલ દે ને.
આલો ફોન કરો.
લાય લે, ફોન લાય,
લો હાલ દીધો ભાઈ. લે હેડો, એ છોડી,
લે લે.
પકડ લે, ઓનો ઓને
હવે છોડીએ બસ.
પણ
પકડ, તું પકડ, હજી તો મારવા નહીં.
ના ના ના, એ હવે હવે નહીં છોડ બસ, હવે કોમ નહીં કરો.
હા ખા, હા ખા,
રેવા દે ભાઈ, રેવા દે.
હા ખા.
હવે ચોરશો? ખાલી ચોરશો?
ના ના ના. અ, એ હવે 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 ચોરી કરશો
હા, ચોરી ચોરી.
ના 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 ના, નહીં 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 નહીં,
તો તાર ઘેર કેવા આવીએ?
ના ના ના, ઘેર નહીં, ઘેર નહીં.
હા યાર, મને ઊંધો પાણી માર્યો તો મને.
એ ઘેર કેવા જઈએ, હેડો લે હવે.
અલ્યા
લે રેવા દે. લે લે હમોરે લે, નકર વધારે માર ખાશે હો.
અલ્યા અલ્યા
પણ તારો પેલો ઉમ,
મારું મગજ સટકશે તોય વધારે માર.
હા, હેડો લે, હેડો હેડો.
એ મેં દેજો ને કઈ દે.
હવે ચોરી બોરે કાટ.
એ ના ના, નહીં કરે, નહીં કરે, નહીં કરે.
હા હા હા.
પકડ, પેલા પકડ.
પેલા પકડ. ના.
યાર.